સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુદેવે વચનામૃત ચારસો ઓગણીસમાં એક લીટીના આ પત્રમાં ધાર્મિક પ્રશ્ન માર્મિક રીતે પૂછીને બોધ્યું છે કે આ સંસારમાં સુખ શું છે કે જેના પ્રતિબંધમાં જીવ રહેવાની ઈચ્છા કરે છે? જીવનો આ તો અશાશ્વત વાસ છે, ભાડાની જગ્યા છે. જીવ માલિકી કરવા જાય છે, માલિકી તો થાય નહીં પણ દુઃખી થાય. દંડ કે સજા રૂપે મળેલ શરીરમાં શાશ્વત રહેવા અને મળેલા પદાર્થો પણ શાશ્વત કરવા મથે છે. સુખ વસે આત્મા વિશે તેનો નહીં નિર્ધાર, શોધે સુખહીન વસ્તુમાં જડમાં નહીં જડનાર. માથે મરણરૂપ કાળ શિકારી તરાપ મારી ઊભો છે, લીધો કે લેશે એમ થઈ રહ્યું છે. કબીર પણ કહે છે, ગાફિલ ક્યાં ફિરત તેરે સિરાને જામ ખડા જીવ અંધિયારે ચોર. મરણનો વિચાર આવે તો જીવને વૈરાગ્યની વૃદ્ધિ થાય. શરીરનો સ્વભાવ જ સડન પડન અને વિધ્વસન છે, એ મરવાનું જ. જે જાયું તે જાય, જન્મે તે મરે, શરીર જન્મ્યું તે મર્યું. આત્મા તો અજન્મા છે, તેને મરણ હોય નહીં. કોઈ પણ ઈચ્છા થાય એ જ ખરું મરણ છે. ક્ષણ ક્ષણ ભયંકર ભાવ મરણે જીવ રાચી રહ્યો છે. ગીતાના બીજા અધ્યાયનો સોળમો શ્લોક છે કે ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. પરમ કૃપાળુદેવે સહેલી ભાષામાં સરળ રીતે સમજાવ્યું, હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય, ભેદ અવસ્થા જોઈ. આજ બીજા અધ્યાયનો વીસમો શ્લોક છે, ન જાયતે મ્રિયતે વા કદાચિત, કાયમ રહે તે આત્મા. અજો નિત્ય શાશ્વતો અયમ પુરાણો ન અન્યતે, અન્ય માને શરીરે. જો જન્મ્યો નથી, મરવાનો નથી અને શાશ્વત જ છે તે આત્મા છે. આ જ અધ્યાયના ત્રેવીસમા શ્લોકમાં કહ્યું, નૈનમ છિદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવકો ન ચૈન ક્લેદ્યંત્યાપો ન શોષ્યતિ મારુત. તેને મારવો હોય તો પણ ન મરાય. આત્મા મરે એવી વસ્તુ જ નથી. શસ્ત્રથી છેદે, અગ્નિથી બાળે, ભીંજાવે કે પવનથી સૂકો કરે, મરે નહીં. આ જ અધ્યાયમાં બાવીસમો શ્લોક છે, જીર્ણાની વાસાંસી યથા વિહાય, જૂનું વસ્ત્ર મૂકી નવું ગ્રહણ કર્યું તેમ શરીરનું પરિવર્તન માત્ર થાય છે. આત્મા મરતો નથી, પણ પોતાની અતૃપ્ત ઈચ્છાઓથી નિર્ધારિત થયેલા એવા નવા ઘરમાં શરીરમાં ઉત્પન્ન થાય છે. ઈચ્છા મૃત્યુ એટલે ઈચ્છા મુજબનું મૃત્યુ નહીં, ઈચ્છાનું મૃત્યુ થાય તો જીવ અમર થઈ જાય. જીવતા મરાય તો ફરી ન જ મરવું પડે એવું મરણ ઈચ્છવા યોગ્ય છે. બધા જીવો જીવી જાણે છે, મરતા આવડે તો મરણનો નાશ થાય. આવી સમજણ સાથે દેહ છૂટે તો કાળનો પણ કાળ થઈ જાય.
જૈસે કંચુક ત્યાગ સે બિણસત નહીં ભુજંગ, દેહ ત્યાગ સે જીવ પુની તૈસે રહત અભંગ. કાચળી મૂકવાથી સાપ મરતો નથી, તેમ દેહ મૂકવાથી આ જીવ મરતો નથી. અસંખ્યાત પ્રદેશે આત્મા આ દેહમાંથી નીકળે ત્યારે બધા પ્રદેશો જે રોમે રોમમાં પરોવાયેલા છે તે ખેંચાય. પાણીનું એક વેળું નીક વહેતી હતી તે બતાવી પરમ કૃપાળુદેવ મુનિઓને કહે છે કે આ વેળાને બંને કિનારેથી નીકો પાડવામાં આવે તો તે પાણી બધેથી નીકળે, મૂળ પ્રવાહથી છૂટું પડી જાય, બીજી દિશામાં વહેવા માંડે. તે રીતે જીવ એક ગતિમાંથી બીજી ગતિમાં જાય છે. અમે મૃત્યુનું સ્વરૂપ જોઈ વળ્યા છીએ. ભીમનાથની જગ્યામાં અમદાવાદમાં સંવંત ઓગણીસો ને છપ્પનમાં આ મુજબ કૃપાળુદેવે કહેલું. જાતિસ્મરણ જ્ઞાન થાય, ભલે માત્ર એક જ બહુ જણાય, તો તો જીવને દ્રઢ પ્રતીતિ આવે. અને આમ ન થાય ત્યાં સુધી જેને જાતિસ્મરણ જ્ઞાન થયું છે, જેણે પૂર્વભવ અનુભવ્યા છે, તેનું માનવું, કૃપાળુદેવનું માનવું એ જ એક ઉપાય છે. પૂજ્ય બ્રહ્મચારીજી જાતિ સ્મૃતિ જ્ઞાનના પાઠમાં લખે છે કે સાત વર્ષની વય વિશે પ્રિયજન મરણ વિચાર પ્રેરે પ્રશ્ન અપૂર્વ, શું જન્મ મરણ સંસાર? આ થાય, જીવને વિચાર આવે, પછી ખબર પડે કે નિજ ચેતના એકલો રચે દેહ સંસાર, અધૂરા કામ મૂકી જશે, થશે નવો અવતાર. કિંચિત માત્ર ગ્રહ્યું કે જીવ દુઃખી થવાનો જ, સુખનો નાશ. જીવ એક પરમાણુ માત્રને ન મળે સ્પર્શના એ ભાવે છૂટે, દેહ છોડે તો સાદી અનંત અનંત સમાધિ સુખમાં બિરાજમાન થાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
ચારસો ઓગણીસમો પત્ર. સંસારમાં સુખ શું છે? તે તેના પ્રતિબંધમાં જીવ રહેવાની ઈચ્છા કરે છે. આમાં શું પડ્યું છે તે એને જ વળગી પડ્યા છો? કઈ સુખ છે? નાશવંત છે. અને પાછું જાય તારે બાળકો કરાવતો હતું, જતું રહ્યું. તે તારું માન્યું અને જતું રહ્યું તે મારું તારું હતું ક્યાં? માની બેઠો મારું તારું નાય. સુખ જ નથી પદાર્થ, કોઈ પદાર્થ સુખ સુખ તો આત્મામાં છે, બીજે શોધવાથી નહીં મળે. સુખી કોણ છે? પરની આશા મૂકી તે સુખી છે, પરની આશા રાખી તે બધા દુખી. પર ક્યાં સદા નિરાશ.
તો એને પરમ સુખ માની બેઠો છે. કોઈ દાડો સુખ મળે તે છે નહીં, ક્યાંથી મળે? સંસ્થાનું સુખ શું છે? કે જેમાં પ્રતિમા જીવ રહેવાની ઈચ્છા કરે છે, સુખ છે નહીં, શા માટે ઈચ્છા કરો છો? આખું જગત પ્રાણી માત્ર બસ સંસારમાં ગોથા મારે છે. સુખ હોય સુખ, સુખ છે જ નહીં, ટીચાય છે નથી. સુખ જોઈતું હોય સંયમ પાળો, પર પદાર્થ પ્રત્યે રુચિ મૂકી દો. રહેવું પડે રહેજો, પણ રહેવા જેવું નથી. આ સુખ આપનાર નથી, સુખ છે જ નહીં, ક્યાંથી આપે? થોથો ખોળે ચોખા ના નીકળે, રેતી પેલે તેલ ના નીકળે. એમાં સંસારમાં અસાર છે, સાર જ નથી, ક્યાંથી નીકળે? સુખી થવું હોય તો સંસારની આશા મૂકી દો, સુખી. આ તો એમાં ફોંકો મારે છે, ટીચાય છે, દુઃખ અનુભવે છે, તોય પાછળ કે આજ નહીં કાલ, હાલ નહીં કાલ મળશે, આશા આશા મરી જાય છે. પણ આખી જિંદગી જાય પણ સુખ મળતું જ નથી. એવા ભલા બળવીર તે અંતે રહેલા રોહી.
બળવીર અંતે
સાચું સુખ આત્મામાં છે. એટલે આપણાથી બને તેટલી ભગવાનની ભક્તિ કરવી, બને તેટલી ઓછી નહીં, પૂરી શક્તિથી, ગોપ્યા વગર, વીર્ય ગોપ્યા વગર, જો એટલી બધી કે દોના પોતે દસકો નહીં, તમારી એ તો પણ દસ પંદર હજાર આપો, ને આવ્યો દસકો, વીર્ય ગોપવો નહીં. એમ ભક્તિ કરો, કમર કસીને કરો, શરીર તમા ન કરો. તમા કરશો તો શું તમારે આપવાનું? એટલું કે આ શરીરથી આપણે ભગવાનનું ભજન કરીને સાચવવું પડે. પણ શા માટે સાચવવાનું? ભગવાનનું ભજન કરવા માટે, લેર માટે નહીં. જરા જીવ ને તો બે રોટલી વધારે ખવાય એટલા માટે નહીં. જીવ તો ભક્તિ થાય. શરીરને ટકાવવું છે ભક્તિ માટે, વિષય માટે નહીં.
સંસ્થામાં સુખ શું છે? જેના પ્રતિબંધમાં રહેવાની ઈચ્છા કરે એમાં કયું સુખ એમ પડ્યું છે? અડધી લીટીનો પત્ર છે. ક્યાંય સુખ નથી, એમાં પડવા જેવું નથી. પણ આવી ભરાય તો શું કરવું? હવે કરે કરે પતરા ત્યાં ખેંચી નાખવાનો, નહીં તો ઓછું ખેંચે તો અવળા તૂટી જશે, ભાવ બદલી નાખો. હવે આ સુધી સંસારમાં સુખ છે માનતો હતો, માન્યતા ફેરવ્યો તો સુખ નથી. કરવું તો પડશે, દેવું છે આટલું પાકવું પડશે. પણ હવે હૃદય પલટો કરી નાખો. આ સુધી સુખ માનતો તો સુખ નથી, છતાં દેવું પતા ઉપર રહેવું પડશે સંસારમાં. હવે શું થશે? જૂનો ખપી જશે, નવો નહીં બંધાય. પણ જૂનો છે તો તો રહેવું પડે. સુખી તો ને તો માર્ગ છે જ્ઞાન સમય.
ઘટામાં આનંદ.